હું તમને એક આ આ જીવનની નરી કડવી વાસ્તવિકતા છે કે અને રાજનીતિને આટલા સમયથી હું જોતી આવી છું, ખૂબ નજીકથી જોયું છે. કાલનો દુશ્મન આજનો દોસ્ત છે. અર્જુન મોઢવાડિયા ગાળો બોલતા હતા ભારતીય જનતા પાર્ટીને. મને ખબર છે કે ઓફ the record તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ માટે શું નથી બોલ્યા, એ એ જ આજે વખાણ કરે છે. એટલે ક્યારેક મને પોતાને એવી એક, સાચે તમને કહું કે આમ એક પત્રકાર તરીકે જોવા જઈએ ને તો આપણને એવું થતું હોય કે સાલું આ નેતા મતલબ સ્ટ્રોંગલી ફાઇટ કરી રહ્યા છે આ તે. પણ જ્યારે એ ભાજપમાં ગયા ને અર્જુનભાઈ, ત્યારે મેં અર્જુનભાઈને કીધું હતું, મેં કીધું કે યાર અર્જુનભાઈ તમે બી, એટલે જેને કહી શકાય ને કે એક તમને પણ એવું હોય કે એક એક્સપેક્ટેશન હોય કે ભાઈ આ આ નેતા તો નહીં જ જાય.
તમને શું લાગે છે, કેમ ગયા હશે? તમે રાજકારણને બહુ નજીકથી જોયું છે.
એટલે મને જો એક બહુ સીધી અને સાદી વાત છે, મને ફાયદો થતો હશે તો કોઈને લાખો કરોડોનું નુકસાન થતું હોય તો મને વાંધો નથી.
હમ
નેતાઓની અત્યારે આ સાયકોલોજી છે. એ નેતા ગયા મોરારજી દેસાઈ જે દેશ માટે જીવતા હતા, અત્યારના નેતા સેલ્ફ બેનિફિટ માટે જીવી રહ્યા છે.
શું ફાયદો લે છે આ લોકો?
આમ ફાયદો જોવા જઈએ તો તમે ને હું બંને જાણીએ છીએ કે
નિર્ભય ન્યૂઝના ફાઉન્ડર છે એટલે બહુ નિર્ભયતાથી જવાબ આપવાના જ છે એટલે.
ના ના નિર્ભયતાથી જ જવાબ આપીશ, પણ સવાલ એક જ આવે છે કે તમે જોઈ લો કે અત્યાર સુધી ઘણું બધું કહેવાતું હતું, રોડ કોન્ટ્રાક્ટથી લઈને ઘણી બધી ચર્ચાઓ થતી હતી.
હમ
આ બધી જ ચર્ચાઓની અંદર એક જ વસ્તુ ક્લિયર છે જે મને ખબર પડી એ કે જ્યાં સુધી એમનો પોતાનો સ્વ સ્વ જે છે ને, હું, આ હું માટે લોકો જાય છે અને નેતાઓ તો ખાસ કરીને હું માટે જાય છે.
હમ
કારણ કે એવું પણ નહોતું કે કોંગ્રેસમાં એમને માન પાન કદ આ તે નહોતું મળ્યું, બધું જ મળેલું હતું. એટલે એ જે હું વાળી ફિલિંગ છે ને, સેલ્ફ પેલું કરવું કે ભાઈ ના મારે તો મારી જાતને પ્રૂવ કરવાની છે, પ્રૂવ કરવાની તો તમારે છે જ નહીં, તમારે તો ત્યાં જઈને તમે ઇનફેક્ટ તમે તો સ્ટ્રગલ કરીને આગળ વધેલા નેતા છો.
હમ
અને આવું એકલા અર્જુનભાઈ માટે નહીં, હાર્દિક પટેલ તમે લઈ લો, કેમ કે આ લોકોને તો મેં બહુ જ કરીબથી એકદમ, એટલે જેને કહેવાય ને હાર્દિક પટેલ લઈ લો, અલ્પેશ ઠાકોર લઈ લો, જિગ્નેશ મેવાણી લઈ લો. હવે જિગ્નેશ મેવાણી ગયા નથી, પણ જિગ્નેશ મેવાણી જે પરિસ્થિતિની અંદર અત્યારે ચાલી રહ્યા હોય એ પરિસ્થિતિ બી ખબર છે કે જિગ્નેશ મેવાણી એઝ અ મિત્ર તરીકે કહેતા હોય કે આ કઈ રીતે આમાં કામ થાય.
પણ સવાલ અહીંયા એ આવે છે કે હાર્દિક પટેલનું તમને એક સારામાં સારું ઉદાહરણ આપું, કારણ કે મને હાર્દિક પટેલ સાથે વાત થઈ હતી એટલે મને હાર્દિક પટેલે એમ હસતા હસતા એવું કીધું હતું કે ગોપીબેન, ભાજપમાં જવાય? ત્યારે કોંગ્રેસમાં હતા. એટલે મેં કીધું તમે ક્યાંથી ભાજપની વાત કરવા લાગ્યા? અને એ કે વિચાર આવ્યો એટલે પૂછું છું તમને કે ભાજપમાં જવાય? એટલે મેં કીધું યાર, હું તમારી કોઈ માર્ગદર્શક મંડળમાં આવતી નથી, તમે મને પૂછવાનું કારણ એટલે તમારા મગજમાં ક્યાંક ચાલી રહ્યું છે આ વસ્તુ. એટલે એને મને કીધું કે ના, એટલે હું વિચારું છું કે જવું જવાય ખરું. એટલે મેં કીધું બેનિફિટ શું તમને, તમારા ત્યાં જવાથી તમારા બેનિફિટ શું? તો કે મારા બહુ બધા લીગલ કેસીસ ચાલી રહ્યા છે. મેં કીધું તો જવાય, તો જવાય, કારણ કે અલ્ટિમેટલી માણસને પોતાના માટે જોઈતું હોય છે.
તો હાર્દિક પટેલ એવું કીધું ને, હું તો સમાજ માટે આવ્યો છું. હાર્દિક પટેલ એવું કીધું હતું કે જે જે શહીદ જે શહીદ થયા છે ને આપણે હાર્દિકનું હાર્દિકનું પૂરું કરીએ.
હવે આ સેમ આ સેમ વસ્તુ છે ને પુરુષોત્તમ, જો હું તમને કહું, આ પુરુષોત્તમ રૂપાલા જેવું જ થયું. હું તમને એ જ કહી રહી છું કે આ વસ્તુ છે ને આ પુરુષોત્તમ રૂપાલા જેવી થઈ, કારણ કે પુરુષોત્તમ રૂપાલાનું સ્ટેટમેન્ટ આવ્યું, સમાજ ભેગો થયો, ક્ષત્રિય સમાજ સામે. હવે તમે જોઈ લો, પાટીદાર સમાજ ભેગો થઈ ગયો છે કે અમે પુરુષોત્તમ રૂપાલાને દસ લાખ વોટની લીડથી જીતાડીશું.
હમ
કેમ આવું થઈ રહ્યું છે? તમે એક સમાજને નીચો દેખાડવા માટે થઈને બીજા સમાજને પેલું કરી રહ્યા છો, અને અલ્ટિમેટલી બધા ભેગા ક્યારે થશે? સવાલ મારો મગજમાં જે આવે ને, એટલે મને ઘણીવાર લોકો એમ કહે, કારણ કે આ તો મને મારા માટે છે ને ક્રાંતિકારી પત્રકાર એક નામ પાડ્યું હતું, એક નેતાએ, ભાજપના જ નેતાએ પાડ્યું હતું કે આ તો ક્રાંતિકારી પત્રકાર છે. પણ ક્રાંતિકારી નથી હું, હું ક્રાંતિકારી જરાય નથી.
હમ
હું માત્ર એ વિચારું છું કે મારા દેશ માટે શું છે, કે અલ્ટિમેટલી આપણે કઈ દિશામાં આપણી સોસાયટીને લઈ જવા માંગી રહ્યા છીએ. હું હંમેશા એક મારી દીકરીને બી એક જ વસ્તુ કહું કે બેટા, એક ગુડ હ્યુમન બીઇંગ બનજે, તું સારી વ્યક્તિ હોઈશ તો લોકો તને પસંદ કરશે. અને ઘણી બધી વસ્તુ કેવી હોય કે ઘણા ડિસિઝન માણસ મગજથી પણ લેતું હોય અને ઘણા ડિસિઝન હૃદયથી પણ લેતું હોય. તો આ બધું તમે જુઓ ને, એટલે હાર્દિકના અગેન હાર્દિકના પોઈન્ટ ઉપર આવી, એટલે હાર્દિકને આ શબ્દ હતા મારા કે હાર્દિક, તારું દિલ કહેતું હોય ને એ કરજે ભાઈ, તને એમાં વધારે મજા આવશે. તારું દિલ માનતું હોય તો તારે જતા રહેવાનું. કારણ કે ફાયદો જુઓ, એક વસ્તુ છે કે મને તો એમાં કોઈ ફાયદો નથી, બરાબર છે, પણ અલ્ટિમેટલી એને શું જોયું કે મારું ફ્યુચર હું જોઉં છું.
પચીસ વર્ષની ઉંમરે ભારતીય જનતા પાર્ટીમાં જતો રહ્યો. થયું શું? એમએલએ થઈ ગયો. બાકી કોઈ એનામાં એ વસ્તુ તો હતી જ નહીં કે ભારતીય જનતા પાર્ટીમાં પાટીદાર નેતા તરીકે ગમે તેટલા સારા પ્રવક્તા હોય કે ગમે તેટલા સારા વક્તા હોય એ લોકો, આજે ઘણા બધા નેતા આપણે જોઈએ છે કે જે હજી પણ રોજ પ્રવક્તા તરીકે આવતા જતા રહે છે.
ભાજપ હાર્દિકમાં ભવિષ્ય જોવે છે એટલા માટે કાર્યાલયનું જ્યારે ઉદ્ઘાટન કર્યું વિરમગામમાં ત્યારે ખુદ સીએમ ગયા હતા, પાટીલ પણ હતા.
એટલે હા, એટલે એનું રીઝન છે ને, કારણ કે હાર્દિક ખૂબ સારા પ્રવક્તા તો છે જ, પરંતુ હાર્દિક પટેલનું એક વસ્તુ એ છે કે અત્યારે એ લાગણની જેમ લાગી ગયો છે કે ના, મારે મારું વિરમગામ સારું કરવું છે, અને હાર્દિક પટેલ અત્યારે એ જ કરી રહ્યો છે. તમે જુઓ કે હાર્દિક પટેલને આમ જોવા તમે જાઓ તો તમને અત્યારે ક્યાંય કોઈ પોલિટિકલ ઇવેન્ટ્સમાં નહીં દેખાય. તમે એમને એમ નોર્મલ ફોન કરીને વાત કરશો કે હાર્દિકભાઈ ક્યાં છે, એટલે કહેશે વિરમગામમાં. એટલે હું એમ કહું કે વિરમગામમાં શું, કે અમદાવાદ આવો છો કે નથી આવતા? એટલે કે હા આવું ને, માત્ર એક જ દિવસ આવવાનું, બાકી હું અને મારી કોન્સ્ટિટ્યુન્સી, કેમ કે મારે અહીંયા જ મારું કેરિયર બનાવવું છે. અને દરેક વ્યક્તિને હક છે ભાઈ, અગર કોઈ વ્યક્તિ ચોવીસમાંથી વીસ કલાક કામ કરે, હું પત્રકાર તરીકે વીસ કલાક કામ કરું તો હું મારા કેરિયરને બનાવવા માટે કામ કરું છું. હાર્દિક પટેલ ચોવીસમાંથી વીસ કલાક એની કોન્સ્ટિટ્યુન્સીમાં રહીને કામ કરે તો એના કેરિયરને બનાવવા માટે કામ કરે છે. અલ્ટિમેટલી અર્જુનભાઈએ બી પોતાનું કેરિયર બનાવ્યું કે ના, હવે મારે મંત્રી બનવું છે, કારણ કે એમને કદાચ એમના મગજમાં એવું બી હશે કે સાલું જીવીશ ત્યાં સુધી મંત્રી તો નહીં બની શકું, આવી એક ભાવના બી હશે.
હમ તમે છે ને પત્રકારો એટલે આમ એનાલિસિસ તમે કરતા હોય.
હમ
હાર્દિકે કીધું કે હું ધારાસભ્ય તરીકેનો પગાર નહીં વાપરું, ઉંમર તો નાની જ છે, જેલમાં ગયા એ પહેલાં આપણને ખબર છે કે કદાચ આમ શરૂઆત હતી, હજુ તો યુવાન હતા એકદમ, પછી તો આંદોલનમાં જ સમય ગયો એમનો.
હમ હમ
તો એમની આજીવિકાનું શું? કારણ કે એમને જે પગાર મળે છે એ તો જતો રહેતો હોય છે ને લોકોની સેવામાં. તો શું લાગે છે, મારે સમજવું છે કે આંદોલનકારી હાર્દિક ભાજપમાં શું હોય છે આ લોકોનું,
એટલે મને વધારે ડિટેલ નથી ખબર હાર્દિકની. એટલે એમાં કેવું છે, હું તમને કહું કે એટલે નેતાઓ એટલે નેતાઓની કમાણી શું એ તો નેતાઓ જ કહી શકે, કારણ કે નેતાઓની બધી ઘણી બધી કમાણી હોય છે.
એટલે આ લોકોની કમાણી શું હોય? કારણ કે મહેન્દ્ર મસરૂએ પહેલી વાર જુનાગઢમાં કીધું હતું કે હું બસમાં નહીં આવું, મારો પગાર નહીં આપ લઉં, તો લોકોએ વારંવાર જીતાડે.
હા, કે હું મારો પગાર, હા, પણ પણ મહેન્દ્ર મશરૂમાના કેસમાં તો તમે જો એ ફોર્ચ્યુનર લઈને નહોતા ફરતા, એ લ્યુના લઈને ફરતા હતા.
તો મેં એટલે જ પૂછ્યું એમ,
પણ બીજા નેતાઓ તો ફોર્ચ્યુનર લઈને ફરે છે, હાર્દિક પટેલ બી ફોર્ચ્યુનરમાં જ ફરે છે.
તે સમજવું છે આ લોકો ક્યાંથી કમાય છે.
પણ એટલે મને ના મને પણ આ છે ને દિનેશભાઈ, મને પણ આ સવાલ થાય કે સાલું આનો ડીઝલના કઈ રીતે નીકળતા હશે?
એટલે આમ કોઈ હા હમ
તમે તો ફોર્ચ્યુનર વિચારો છો, હું તો ડીઝલના વિચારું છું કે સાલું આની એવરેજ આવે દસની, આની ડીઝલના કેમ ના નીકળતા હશે?
જાદુ કરતા હશે આ લોકોને.
બની શકે.
એટલે હવે એ તો મને નથી ખબર, પણ નેતાઓ પાસે કંઈક તો જાદુ હશે, કંઈક તો જાદુ હશે.
કંઈક જાદુ હોય છે એ લોકો જોડે.
હું તમને એક વસ્તુ કહું, નેતાની કથની કરની આ બધામાં બહુ ફરક છે. એ તમે કોઈ પણ નેતા લઈ લો, એ રૂપાલા હોય, એ સી આર પાટીલ હોય, એ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, ભલે મૃદુ ને મક્કમની વાત થઈ રહી છે, પણ એમની કથની અને કરનીમાં બહુ ફરક હશે.
જેમ કે
જેમ કે ઘણા બધા તમને એક્ઝામ્પલ આપી શકું કે જો એક પબ્લિક ઇમ્પ્રેશન ક્રિએટ કરવી એ બહુ અલગ વસ્તુ છે, એ પોલિટિકલ ઇમ્પ્રેશન છે. પણ આજે એક તમને સૌથી શ્રેષ્ઠ એક્ઝામ્પલ આપું અમિત શાહનો. અમિતભાઈએ સોરાબુદ્દીન એન્કાઉન્ટર થયું, સોરાબુદ્દીન એન્કાઉન્ટર પછી જે પોપ્યુલર બિલ્ડર એમની અગેન્સ્ટમાં આવીને ઊભા હતા, નો ડાઉટ પોપ્યુલર બિલ્ડરે કર્મ કર્યા જ હશે એટલે એમને જેલ જવાનો વારો આવ્યો. પણ અત્યારે લોકો એવું કહી રહ્યા છે કે એ એટલે બહાર નથી આવી શકતા કેમ કે એ અમિત શાહના વિરુદ્ધમાં એમને સ્ટેટમેન્ટ આપ્યું હતું. બરાબર? અમિતભાઈને તમે પૂછો તો ના પાડશે કે ના, એ એમની લીગલ મેટર છે અને એમાં અમે નથી. પણ અલ્ટિમેટલી કથની ને કરની તો અલગ છે, ક્યાંક ને ક્યાંક તો અલગ છે. અને એ કોઈ પણ નેતાનો કેસ લઈ લો, એ એક્સ વાય ઝેડ કોંગ્રેસના નેતા લઈ લો, એ ગોપાલ ઇટાલિયાની ઈસુદાન ગઢવી લઈ લો, કે આ બાજુ બીજેપીમાં સી આર પાટીલને લઈ લો, કે ઇનફેક્ટ હું તો કહું ખબર નહીં આ પોલિટિકલ ઓફિસીસનું એકવાર છે ને ચેક કરાવવું જોઈએ કે એનો માટલાના પાણીમાં જ કંઈક તમને અલગ ફરક દેખાય કે સાલું ત્યાં ઓફિસમાં પહોંચે ને એટલે નેતા બોલે કંઈક ને કરે કંઈક.
તો તમને, એટલે હું એક, કારણ કે તમે તો હવે આ પત્રકાર તો છો જ તમે, પણ તમારું પોતાનું વેન્ચર છે.
હમ
આ પ્રકારની પરિસ્થિતિમાં એક પત્રકાર તરીકે લોકશાહીની જ આપણે વાત કરી છે, તમારી ટેગલાઇન પણ એ છે, નિર્ભય રહેવું કેટલું પડકારરૂપ છે જો આવું હોય તો?
બિલકુલ. આમ જોવા જાઓ ને, હા, એટલે આમ જોવા જાઓ ને તો આ પરિસ્થિતિની અંદર નિર્ભય રહેવું એ ખરેખર એક બહુ મોટી ચેલેન્જ હોય છે.
તમે જે કહ્યું પ્રમાણે.
અને હું કોશિશ કરું છું કે હું એ નિર્ભયતાથી એ વસ્તુને લોકોની સામે લાવી શકું, પરંતુ એવું નથી હોતું કે મને ધમકી ભરેલા ફોન નથી આવતા અને મને ડર નથી લાગતો. ડર તો બધાને લાગે. હું એવું જરાય નથી કહેતી કે હું બહુ જ બહાદુર છું. ડર ત્યારે બી એટલે આમ જેને કહેવાય ને, પણ એ ડર સામે હું બેસી નથી જતી.
કારણ કે આજે તમે જુઓ, રાજનીતિની અંદર વાત કરીએ કે તમે અલગ, કારણ કે મેક્સિમમ સ્ટોરીઝ આપણે જે રીતની કરીએ છીએ, ઘણી બધી વખતે એવું થાય છે કે આશારામવાળો કેસ થયો એ પછી મને ત્રણ બે કે ત્રણ વર્ષ સુધી મને ફોન આવતા હતા ધમકીવાળા, કેસ પાછો લઈ લો, કેસ પાછો લઈ લો, કેસ પાછો લઈ લો. અને એના કારણે હું કોર્ટમાં મારી જુબાની આપવા નહોતી જતી. ચાલુ જઉં ને એટલે પેલા આશારામના પેલા સાધકો બેઠા હોય એટલે હું જતી જ નહીં. મને કોર્ટના બે સમન્સ આવ્યા અને ફાઇનલી પછી મેં ત્યાં આગળ ફોન કર્યો હતો પોલીસમાં. મેં કીધું કે યાર, મને સમન્સ આવ્યા કરે છે ને હવે એ લોકો એવું કહી રહ્યા છે કે તમે સ્ટેટમેન્ટ આપવા નહીં આવો તો અમે તમને લીગલી વોરંટ કાઢી અને તમને બોલાવીશું. એટલે મેં કે કંઈ નહીં, તું આવ, કોર્ટમાં આપણે મળીએ. મારા એક પોલીસમાં મિત્ર હતા, એ કોર્ટમાં હતા. હું અંદર ગઈ, મેં મારું સ્ટેટમેન્ટ આપ્યું, મેં આઈડેન્ટિફાય કર્યા એ લોકોને, એ બધું પતી ગયું અને that's it. સાધકો પણ હતા, કેમ કે આખી પેલું ઓળખ પરેડને આ ને તેને, એટલે કરી શું શક્યા? ધમકી આપવી એ અલગ વાત છે અને ધમકી, હા, ધમકી મળતી હતી, ઓકે, પણ હું ડરીને બેસી નહીં. કેમ કે જો ડરીને બેસી ગઈ હોત તો એ લોકોને ખબર પડી જાત કે આ તો ડરે છે, આને બેસાડી દો. એ
નિર્ભય ન્યૂઝ શરૂ થયું પછી તમે કીધું કે એટલે એ પછી પણ ફોન આવે છે કોઈ ધમકી ભર્યા?
એટલે પોલિટિકલ સ્ટોરીઝમાં પ્રેશર જનરેટ થાય.
પ્રેશર જેને કહીએ.
અને સો <laughs> ના ના, નામ નથી કહેતી, પણ હા, એટલે આમાં કેવું છે, એક વસ્તુ તમને કહું દિનેશભાઈ, તમને બી ઘણી બધી વખતે એ વસ્તુ તમે ફેસ કરી હશે, કારણ કે તમે જો દરેક સિક્કાની બે બાજુ છે.
હમ કોણ એટલે કોણ ફોન કોણ, નામ નામ ના લેતા જરૂરી નથી. હમ
એક સાઈડ એવી છે જે લોકોને ગમે છે અને એક સાઈડ એવી છે જે લોકો નથી જોઈ શકતા, પણ જે લોકો જોઈ રહ્યા છે, એટલે આ સાઈડથી જે લોકો જોઈ રહ્યા છે એને ખોટી લાગી રહી છે.
હમ
પણ અલ્ટિમેટલી મારો ગોલ શું છે? મારો ગોલ એ છે કે હું મેક્સિમમ લોકો સુધી સાચી વાતને પહોંચાડું, જે આસ્પેક્ટ છે એ આસ્પેક્ટને હું બતાડું, અને હું મને ખબર છે કે હું મારા એ ગોલમાં આગળ વધી રહી છું, પછી મારે ડરવાની જરૂર નથી.
બિલકુલ. પણ ચર્ચાના અંતમાં એક સવાલ કરવો છે. આ બધું નજીકથી જોઈએ ત્યારે તમને સમજણ પણ છે, પત્રકાર હોવાના કારણે તમે રાજનીતિને નજીકથી જોઈ પણ છે, તમને એવું પણ લાગે છે, તમને વિચારો પણ આવે છે આવું થવું જોઈએ, આવું થવું જોઈએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે રાજકારણમાં જવું છે?
ના, ક્યારેય નહીં. હું તો બહુ દૂર, હું બહુ દૂર ભાગું છું, સહેજ પણ નહીં.
ક્યારેક તો આવ્યો હશે. બિલકુલ નથી આવ્યો?
મને મને એવું થાય, ના, નેવર નેવર.
વિધાનસભામાં પહેલી વાર ગયા હોય, પેલી ગાડીઓ જોઈ હશે.
ઇનફેક્ટ મને તો ઘણી બધી વખતે ઘણા બધા લોકોએ કીધું તું બી ખરું કે તું આવી જા મારી સાથે, પણ મને મને એવું મને એવું થાય છે કે આ આ જે ખબર નહીં, I don't know શું કહેવું, પણ આ રાજનીતિ છે ને એક મને ગંદકી જેવી લાગે છે કે આ ગંદકીમાં આપણે જે કામ કરી રહ્યા છે, આપણે એ ગંદકીને થોડું સાફ કરવાનું કામ કરી રહ્યા છે, એમાં ફરી ઉતરવું નથી.
કઈ પાર્ટીમાંથી ઓફર હતી? ઓકે.
એટલે રાજનીતિ તો જોઈન ન જ કરાય, પણ હા એટલું કહી શકું કે કોશિશ કરીશ કે એની અંદર જે ખરાબ વસ્તુ છે એને હું દૂર કરી શકું મારા માધ્યમથી.
હમ તમારા માધ્યમથી.
મારો એ પ્રયત્ન રહેશે કે કોઈ નેતાએ કરપ્શન કર્યું તો એનું કરપ્શન હું ઉજાગર કરું, કોઈ નેતાએ કોઈ ખોટા કામ કર્યા તો એને હું ઉજાગર કરું, તાકી સમાજને હું એક મિરર બતાડી શકું.
મિત્રો, બીજી વાર જ્યારે મળું ત્યારે એક મિરર લઈને એમની સામે બેસવાનો છું. અનસ્ક્રિપ્ટેડ ઇન્ટરવ્યૂ અમે કરવાના છીએ અને એમને જ એમની જાત દેખાડવાનો એટલા માટે પ્રયત્ન કરીશ કે હું ફ્લેશબેકમાં લઈ જઈશ, ક્યાંથી આવે છે, કઈ રીતે પત્રકાર બન્યા, આસારામ આશ્રમમાં શું થયું હતું, તે દિવસે જો અમુક પ્રકારની ઘટનાઓ ન બની હોત તો એ આપ આપણી સામે ઇન્ટરવ્યૂ આપે એવી સ્થિતિમાં હોત કે નહીં, એ પ્રકારની પરિસ્થિતિમાંથી ત્યાં પસાર થયા હતા, ધમકી તો પછીની વાત છે.
હમ
એવા અનેક સવાલો કરવા છે. મજા આવી છે અને જો તમને ના મજા આવી હોય તો પણ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને મજા આવી હોય તો શા માટે મજા આવી એ પણ તમે લખજો. અને નિર્ભય ન્યૂઝને હું શુભકામના આપીશ કે ભવિષ્યમાં આ જ પ્રકારની લોકશાહીને ગમે તેવું કામ કરતા જાય.
thank you. અને આપણે આપણે નિર્ભય ન્યૂઝ ઉપર દિનેશભાઈને પણ જોઈશું.
ડેફિનેટલી હું પ્રયત્ન કરીશ કે હું પણ કંઈક સવાલ તો મને વચ્ચે કરી લીધા એમને, એટલે અઘરા સવાલો તો કરે જ,
હા, અને <laughs> ના પણ પણ હું દિનેશભાઈને હંમેશા કહું છું કે તમારી અંદરના પત્રકારને જીવતો રાખો.
જગાડવાનો છે. બિલકુલ બિલકુલ.
પત્રકાર તો સવાલ તો થવો જ જોઈએ.
તો હું એક નવો શો મારી ચેનલમાં શરૂ કરીશ, એની જાહેરાત અહીંથી કરી દઉં છું.
હમ
ગુજરાત પૂછે છે એવો એક મારો પ્રાઇમ ટાઈમમાં શો આવશે મારી યુટ્યુબ ચેનલમાં અને ગુજરાત વતી હું પૂછીશ.
વાવ, કોંગ્રેચ્યુલેશન્સ. અને સફળતા તો મળવાની જ છે, કેમ કે બહુ ઓછા પત્રકારો છે જે બોલી શકે છે,
Thank you, thank you very much. યસ.
અને એમાંથી આપણે ચાર પાંચ છે.
એટલે રોનકભાઈ હું તો બોલીશ કરે છે, હું પૂછીશ,
હા હા,
પણ તમે અમને પૂછજો એટલા માટે કે ઘણીવાર અમે પણ પૂર્ણ પુરુષોત્તમ નથી, એની સાથે જ આ ચર્ચા પૂરી કરીએ પુરુષોત્તમ.
નથી. અને આખો આખો એપિસોડ પુરુષોત્તમ રૂપાલા ઉપર.
તો તમે એટલા માટે પૂછવાનું કે દિનેશભાઈ કેમ ફરી ગયા? તમે ગુજરાત આખાને ગુજરાત વતી પૂછો છો, પણ તમે અમને પૂછો કે તમે તમારા તમારા પગ કેમ જુદી જગ્યામાં ફંટાઈ રહ્યા છે, ત્યારે પત્રકારો તો જીવતું રહેશે.
હા, એક્ઝેક્ટલી. અને હું એના માટે દિનેશભાઈને હંમેશા કહીશ કે ના,
ડેફિનેટલી નિર્ભયપણે તમારે મને યાદ દેવડાવવાનું.
પાક્કું.
Thank you, thank you very much.
ચલો.